એટલે લાલબા, હવે આપણો બા આટલું મેકીને જયા સારું હે નહીં?
હા હા હા, સાચી વાત છે. ઓવર ટીનુજી
પણ એમ નહીં કહેતો, આપણી જમીન તો બધી બહુ હતી.
બહુ હતી.
ઓવા ઘણી બધી જમીન હતી, પણ બધી હાલ દીધી, આ દોન કરી દીધી, સમજ્યા?
હવે આ બે રહ્યો હા આપણે તે.
હવે આ બે વધ્યો હ. અને આમાં તે હે ને આપણો અડધો ખૂણો વીઘો તો પેલા આમની જોડે હ, પેલા મેઠું વાળા જોડે.
સાચી વાત. કોની જોડે? મેઠું વાળા જોડે?
ઓવા મેઠુજી વાળા જોડે હ.
એ વાત તો સાચી.
આપણો ડબાઈ બેઠા હે ને, હાલતા તો હ નહીં પા.
દબાઈ હોવ, વાત સાચી હે.
આ જો આ તાર હ. હા, અરે આ લાલબા, હું શું કહું,
હા, એ જોજો પા. હા બોલો. આ ઝાડો હાલ દો.
ઝાડાને મને આ ગણતરી બ્યાહી હોવા
જો આમાં આ વણસો થયો હ અને આ બધું હે ને આમાં આપણે બગાડ થાય, અહીં કશું થતું નહીં, બરોબર? આ વણસાને લીધે
હાલ દઈએ, પણ તુલોજીને પૂછવું પડશે.
તુલોજીને તો પૂછવું જ પડે ને. પણ બાર
એને શું પૂછવાનું, હું નહીં આમ તો મોટો, હાલ દઈશું બરાબર. પણ આ ઝાડો હે ને બધો આજ વેચી મારવા બોલાવી લઈએ દલાલને, બરાબર?
હા વેચી મારો. હા તે બોલાવી દો હાડો. હાવ ફોન કરો ને દલાલને, આવી જાય.
અને ફોન કરો એમને.
જડ્યો કે નહીં નંબર?
હા, મળ્યો મળ્યો.
બસ તાર લગાવો હાડો,
હેલો, હા મહેન્દ્રભાઈ, અહીં આવી જજો ને. આપણે શું આ ઝાડો વેચવાનો હે ને? ઓવા tinu bha બોલું. હા હા, ખેતરમાં આવી જજો. તમને નતો જે ગઈ ફેરા બતાવ્યો? હો હો, એ જ તે. હા, એ બધો આપી જ દેવાનો.
જલ્દી જલ્દી આવજો.
આવી જાઓ તમે તમારે જલ્દી આવજો.
અને કઈ
હા, ખટક રાખીને, મારો કોમ હોય એટલે થોડું. એ સારું, વાંધો નહીં, હેડો. એ આવા લે આવા.
આવે હે ને? આ આ હુકુમ એ કાઢ્યો ને તો હું ઘેર લઈ જાઉં. હા હરગાવા.
શું લેવા? અરે આ તો મારે લઈ જવાનું યાર ઘેર.
અરે ના ટીનુજી, મારે લઈ જવાનું ભલો માણસ મોટો હો, પણ કાલ મેં ખેડવા આવ્યો તાર મેં કાઢ્યું મેં.
અરે હું યાર મોટો હું યાર, એક તો મોટડાનું કશું મોન જ નહીં.
વાત સાચી હતી નથી, પણ હું લઈ જવાનો હું.
રહેવા દો, આ રહેવા દો. એક કામ કરો, કશું લઈ જ નહીં જવું, હાલ દઈએ બધું દલાલ નથી ભરી જશે તો એમને મતે.
પણ એવું કહો તો પછી હાલ દો તો પછી.
હો મહેન્દ્રભાઈ આવો. બોલો.
આવો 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 બોલો.
હા, આ ઝાડવા હે ને બધા ભાઈ હાલવાના.
આ બધા હાલ દેવાનો સર આપણો બધા જ બધો ટોટલી આ બધો તમ તાર દાંતણ જેવી હોટી ના રહેવા દેતા,
હા બરાબર. આ બધાય ટોટલ આ વણસો પડે હે ને, અમારે તે નુકસાન થાય.
કોઈ માથાકૂટ એવું કંઈ નહીં ને?
કોઈ માથાકૂટ નહીં.
કશું નહીં.
બે ફિકર લઈ જાઓ.
તો વાંધો નહીં, રાખી લઈએ.
હા, રાખી લો, બરાબર.
હા બરોબર બરાબર.
શું ભાવ આલશો?
તમે જે ઠીક લાગે કહો, પછી મને ઠીક લાગશે હું લઈ લઉં.
ભાવ તો હવે અમે એવું હે ને કે આ ઝાડવા જો અમે તો મહેનત કરીને જ ઉછેર્યા, બરાબર.
ઉછેર્યા. હા
બરોબર,
વધારેમાં વધારે મારા કંઈક ચાલીસ પિસ્તાલીસ ગણતરી હ
કશો વાંધો નહીં, વાંધો નહીં.
પોહા છે ને?
બહુ.
હા તો
પોહા છે ને,
અરે કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, આપણે પિસ્તાલીસ મળતા હોય તો મેં તો તમને હાલ દીધો, બરાબર.
હા તો આપી દેવાના.
અને કાલે સવારમાં તમે વાળી જાઓ, બરાબર?
વાળી જાઓ બરોબર.
બસ બસ.
અને
જડ પડી રહે લઈ લેજો તમ તાર.
એ કશો વાંધો નહીં તમ તાર.
કશો વાંધો નહીં, તો લઈ જઈશું.
બસ.
આ થાળીઓ તમે લઈ જશો કે હું લઈ જાઉં?
આ આ થળિયું લઈ જશો?
ના ના, લઈ જાઓ ને, હું એક થડી શું લઈ જઈને કરું, લઈ જાઓ.
હા તો વાંધો નહીં, હું લઈ જઈશ.
એ એ એ શું મોડ્યું આ બધું?
એ હું લઈ જઈશ.
શું આ તો અમારે ઝાડવા વેચવાની વાત ચાલે છે.
ઝાડવા વેચવાના.
શરમ આવે તમને? આ ઝાડો બધા હિયારો હોય ને વેચવા તમે કાઢ્યો, ખબર પડે તમને?
હવે અમાર બાજુ હો બધા ઝાડવા.
હિયારો તો અમારો અમારો
એ આ હિયારું, આ ખેતર અમારું ના તમારું, આ વચ્ચે હિયારો ખેત ઝાડવા ખબર? ખાટે ખાટુ કાકાએ કહેલું હે ને, મારા કાકાએ કહેલું હ.
આ તો જાઓ ને હેડો, તમારા કાકાને પૂછી આવો પેલા. આ બધો અમાર બાજુ હ,
અમારો ઝાડવો હો.
અલે આ અલે એ સમજો તમે, હું હાથું કહું.
આવા નહીં આગળ શેડે અમારા.
અલે એ તમે તો અહીં આયા?
ભાઈ મને બોલાય ના આવ્યો છે, ઓય, મને બોલાય ના આવ્યો છે ભાઈ યાર.
એ તમ તમને હે?
આમ જતું ના જાય હેડ, હવે અમને ઉપર હાથ ના ઉગમે.
અલે એ પણ પૂછ્યા વગર, પણ મને પૂછવું તો જોઈએ તમાર.
શું કરે ઝઘડો?
કા ઝાડ સાહેબ નહીં, અડધો હક અમારો છે.
તું મારો સાહેબ હું લે, સાહેબ હું તમારો
ઓય ભાઈ,
અડધો સોનો હોય તમારો.
કશો એક તમારો
બે તમે ઝઘડ્યા વગર પેલા સોલ્યુશન કરો, મારે તો રાખવાનું જ છે. હા, તમે સોલ્યુશન કરો.
રાખવાનો, અમે તમને આલ્યો.
આલ્યો અમે અમે આલ્યો
ભાઈ તું નીકળ નહીં, નહીં કોઈ નાલવાના ઝાડવા બાળવા.
તું શાંતિ રાખ ભાઈ, આલ્યો તમને ઝાડવા.
એ
આલ્યો તમને ઝાડવો.
જો એક કે આલે
બરાબર.
કહ્યું ને મેં, મારા ભાઈઓને પૂછ્યા વગર આ ધંધો થશે જ નહીં.
ને એક કે ના આલે,
કશું અમારે કોઈ પૂછવાનું નહીં.
જાન ભાઈ હેડ, તારા ભાઈઓ કઈ મોટા નહીં શેંગડુજી થઈ ગયા, આવવાન નહીં અમારા છેડે ઉપર હેડ.
અલે
આઈ જાય આપા
ગોઠલો
ટીનોજી,
એમ તો ફરી નહીં
એક વીઘો અમારો બથાઈ પડ્યા.
અલે હું સમજ જો સાચું કઉ હું.
જેવા તેવા. અરે ઉપરો હેડો,
અરે ઉપડો
એ
ઉપરો નીકળો, આઈ જા તે.
ઓ ઓ નેકળો નેકળો
લાલભાઈ બહુ પાવર નહીં કરવાનો, અને તમે થાપો મારી પણ હું જાઉં હું ઘેર. હવે
તે હુંરા પડી જાય, જાઓ.
અલે જાતા રહો જાઓ હેડો, અહીંયા આવવાન નહીં, ના નહીં પાડ્યું.
મારા ભાઈઓને બોલાવીને આવું.
અરે હુંરા પડી જાવ, જાઓ.
આઈ જાઓ જાઓ, તમારા ભાઈઓ નહીં કઈ મોટા એ થઈ ગયા એમ તો ફરી નહીં ગોઠવું એવો હોય.
જો આ તો તમારે બાનું હોય એમ વેચવા કાઢી નાખી લો, વેપારી
તે વેચે વેચે જ ને
હા એ તો અમાર બાનું નહીં થતા, નહીં તારા બાનું
બોલાવી લીધો. અલે મારા બાનું સજ ના આમાં.
કશું નહીં તમારું, તમારું તો બધું પેલી બાજુ જાઓ હેડો. એ
પેલી બાજુ
અલે એ યાર હા,
આ આ નહીં બધો નમેલો ને બમેલો તે તમારો.
હિયારો
અલે એ કાગળમાં લખાણ કરેલું છે, તમને ખબર નહીં હજુ.
એ લખવામાં લખવામાં તમારો વીઘો છે ને બથાઈ પડ્યા તમે. આ આ અમારા ખાટિયાનો હતો મેઠા વાળા.
અલ્યા એ જાને ખાટે વાળા ખાટે વાળા તમે જાઓ અહીં.
વાત સાચી છે લાલભાની, અમારો અડધો વીઘો તમે બતાઈ પડ્યા હો.
વાત આ ઝાડ વાળો હે ને સાઈડો અમારો બથાઈ પડ્યા તમે મેઠિયા વાળા.
આ ઝાડ વાળું હે ને, હા એનો એનો દસ્તાવેજ મારા જોડે પડ્યો હ, એવું ના સમજતા.
અમારું હતું એ
હા તે પડ્યો હોય તો બતાવજો, જાઓ હેડો ઉપડો.
હોવા. અને આ ઝાડુ તો એક નહીં વેચવા દઉં.
કશું નહીં, અમે બધું વેચી મારવાના.
વેચી મારવાના તમારા થાય એકલ
તમારું પેર હું દેખ,
જો આજે બબાલ થયું હોય ને તો થાય, પણ એક ઝાડ વેચવા નહીં દઉં તમને.
જાન ભાઈ ઉપર ના નકા આવડે હેડો યાર.
અમે બધો વેચી મારવાના.
કશો હતો ને એ લાફો મારે.
અલે લોબો થઈ જાય, લોબો થઈ જાય, જતો જતો અલે લોબો થઈ જાય, જતો જા ઉપર.
એટલે એ જાને ટોકા બોકા ભાગી જશે.
અહીં હજુ ઓળખતો નહીં તું આ ચિતાન,
સારું
આ ટાઈગર નો ઓળખતા નહીં હજુ તમે.
સમજણ પડી? આ ટાઈગર ચેવા હજુ આઈ જા પા અહીં
જોઉં છું જોઉં છું.
હું ઊંઘરું પડી જશે.
આગળ જતા રે ના.
સાચી વાત છે, જતા રે.
તમે રાખે ને ઝાડવા,
આવી રીતે તો મારે ના રખાય યાર.
એટલે તમ
આ શું ના રખાય?
તો પેલો મને ધક્કો મારી ઝાપડ જેવું તો અડાડી જોઈએ યાર.
અરે તમારે દેખતે જોયું નહીં, બે વેટાડી બે વેટાડી મીએ.
અરે તમારા દેખતે ના ના હાડ્યો અમે.
તમે જવાબદારી લેતા હોય તો હું
અરે
જવાબદારી બધી મારી,
રાખું.
જવાબદારી બધી અમારી.
તમે આઈને કાપી જાવ તમે તમારે,
તમ તાર કશું થાય ને બસ કશું થાય તો
આ તો હું તો હવાર માણસો મોકલી દઉં,
કશો વાંધો નહીં.
અમને અમને ખાલી જણાવજો.
બરાબર, માણસો મોકલી દેજો અને તમે જોડે આવવું હોય તો આવી જજો.
બરાબર? હા સારું, તો
બાકી હે ને
ફરી માર ખાવાનું થયું તો
અરે ટાઈગર નહીં બેઠા અમારા,
ટાઈગર બેઠો બરાબર,
તો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
ચલો, હા
એમ તો એમની ઓકાત નહીં એટલે અહીં આવવાની હજુ
આવવાની.
હા તો બસ,
નહીં એ જેવા તેવા.
હા
હા તો મળું કાલે તમને, બરાબર?
હાર હાર
હા હા કાલે મળો.
હા.
કશો વાંધો નહીં.
આવજો.
અને આવજો વેરા સતા વહેલા.
હા.
બરાબર. એ લાલબા ચો હેડ્યો તું? જા ઘેર જતો પાણી પાણી ભરતો જા હેડ, અહીં મને તરસ લાગી હે.
હા તે હું ઘેર જઉં. હેડો.
બરાબર, જલ્દી ફરી પાછો ફટાફટ હેડ.
હાવ હાવ એ હા.
એમ તો ફરી આગળ અહીંયા વિનુજી ને બીનુજી કશું કોઈનું ના ચાલે, અહીંયા નહીં એમનું થઈ ગયું. અહીંયા જ બેહુન પણ આ ને એક ફોહી કાઢું લે આજે તો ના છોડું અહીં તો એમ તો નહીં જેવા ત્યાં ફરી.
એમ છે ને ઝાડવા વેચ જવું મારા ભયા જોડે. લ્યો ઝાડવા વેચવા નીકળી પડ્યા, વેપારી બોલાવી લીધો. શરમ આવી જોઈએ એમને. આ તો યાર આપણે
હા, મેં એ વડાઈ નાખ્યું જો ને.
સારું કઈ બાજુ હેડ્યા તમે?
હો વિનુજી, ના અમે તો આ ખેતર બાજુ જતા રહ્યા.
અરે આ માઈક આંગલિયા વેળા ના કરશો તમે, ઘેરના ઘેર બેસી રહો, ખેતરમાં થોડુંક ધ્યાન રાખો.
ખેતરમાં તો જવા નીકળ્યા. હા
ખેતરમાં ખેતરમાં જવા નીકળ્યા તમને ખબર પડે? હા, આ પેલા આ ખાટાઈ વાળા શું શું કહેતા હતા?
હા, શું કે તારા?
હું અભી અહીંયા તો સારું થયું, પેલા ઝારવાળા ખેતરે હતો તે મને ખબર પડી.
હા, કે તારા શું એ મન કો.
અલ્યા અલ્યા પેલા આપણા હિયરા ઝાડવા નહીં એ વેચવા કાઢે એમને.
હા,
તમને કહ્યું એમને?
કશું કીધું નહીં ભાઈ. તમે પણ એવું
હે કહ્યું તમને?
આમ નતા કહ્યું.
કઈ ના હાલ દીધી હોય બે ત્રણ.
અરે આલી પણ મને એકલા ગોઠતા છે વયા.
હાલે એમાં
એ લાલભાઈ
હેડો આપણે જઈએ. ના શું ગોઠ
શું હોય?
બધા હતા, હું એટલે જ આવતો તમારા જોડે.
ના ગોઠ આમાં જોડે આવતા હતા.
તારે
લે હેડો, શું કણ હે યાર?
એ અહીંયા ખેતરમાં જ છે, એ બેઠું એ.
અરે તમે યાર બીવો નહીં યાર, હું નહીં.
અરે એ વાલકી બુરું તો બહુ જબરું, મને બે ત્રણ થાપો મારી દીધી.
હેડો તમે મારે છોડવા નહીં આપણે.
તાર શું વાત કરો?
હેડો હેડો ને તમે.
અરે હું એટલે જ કહું તમે ઘરના ઘેર ભરો, ખેતરમાં થોડું.
હા હા, ખેતર તો શેડાઈ કાઢ્યું હોય ટીનોજીએ, સરસ શેડી કાઢ્યું. હા હા, બેઠા હતા ખરા ટીનોજી.
હો કપૂરજી,
ખરું. હા, આ ખેતર બેતર સરસ ખેડાઈ દીધું. હો હોવ,
ખેતર છેડાઈ નાખ્યું ને હવે એવી ગણતરી હે ને કપૂરજી, મેથી કરી દેવી હે.
હા હા હા, બસ મેથી કર દો.
હા, મેથી જ કરવી હે, સરસ થાય આમાં તો.
આ ગોરાડું હે ને એટલે સારું હો ખેતર. હો, જો મસ્ત વરાપાઈ. હા, ટ્રેક્ટર વાળો ચોનો હતો?
હા, આપણે અહીં ના જતા પેલા ઓવન હોનજી.
નોનજી હતો.
હા, મસ્ત શેડા જો તો નહીં આમ કમ્પ્લીટ બનાવી દીધું.
હા, એ મસ્ત શેડા. હો, સરસ સરસ સરસ. હા હા હા, આવી કે આવી ખેતી કરતા હે ને તો મજા આવે યાર, સરસ.
ખેતી તો કરું જ છું ને હું, પણ આ બીજા નોયતી નું હોદા હે.
હા હા, ના ના, આપણે એ નહીં કરવાનો, આપણે ધંધો કરવાનો.
આ બીજું શું ખબર કપૂરજી, આ વણસો પડતો હતો ને,
હા હા, તાર તો હોળું હે હોરાઈ કાઢવાનું. અમે વંશો પડો ને, જો મારી વાત સાંભળો, આપણે ઝાડવાનો વંશો પડો ને તો અહીંથી હોરાઈ કાઢવાનો અને આપણને હોરાઈ કાઢવાનું, બરોબર?
હોરાવાની જફા રાખી નહીં.
જો આ તમ આ જો આ હોરાઈ કાઢવાનું એવું લાગે.
આયો આ બધું તમે કાલે આવશો ને આજે એટલે તમને જોવાય નહીં મળે.
હા હા હા, તે વાંધો નહીં, બધું હા એક પાનું કરી દેવાનું, ખાલી પેલી પા ના જાય એટલું ધ્યાન રાખવાનું.
એક પાનું એક પાનું નહીં કપૂરજી, આ બધું હાલ દીધું, એક ઝાડવું નહીં,
જો પેલો ખૂણો એ કરવાનો. હો હા હા હા, એટલે એટલે હાલ દીધું એટલે
વેચી માર્યું.
અલ્યા ભલા આદમી, તમને ખબર પડે? હા, એટલે મારી વાત સાંભળો,
ચમ
આ સાઈડ આ બધું હિયારું હો, મારી વાત સાંભળો. એટલે હાલ દીધું એટલે વેચી વેકી મારી તમે?
જો આ બધા ઝાડવા મોટા મોટા હા ને, આ બધા આ બધા ગુલમોર બધા આબો બધું હાલ દીધું, વેચી મારી.
હા, અરે ઓહો હો હો હો,
પિસ્તાલીસ સોદો વાગી ગયો.
અરે ભલા આદમી, આ બધું નોતીનું કરીને બેઠા હો તમે.
ચમ
ચમ એટલે તમને ખબર નહીં આપણા ભાનો એકલું આ શેડો થોડો?
શું ખબર? હા
હા,
આ તો આપણું થન થાય, એમ તો ફરી કોઈનું નહીં,
અરે પેલા મેઠોજી વાળાનું અને આ ખાટોજી વાળાના ભાગમાં આવેલું હો ભલા આદમી.
તે આપણે જ વેચવાનું હોય ને.
આ શેડો અહીંયા આવજો, આ શેડો જો, આટલે આપણે આટલે શેડવાનું ચમ બંધ રાખીએ? આ આ આ તો સુધી ધોરો આવ્યો ને, આ મોટો ધોરો હતો અને આ ઝાડવા બેનો હક થાય.
એ તો આપણો અડધો વીઘો દબાઈને બેસી જાય ને એટલું જ જાણે, બાકી એમનું તો કશું નહીં.
અરે એ ટીનોજી મારી વાત વાપરો, તમે વેપારી બોલાયો તો તમે?
ખબર પડી કપૂરજી? વેપારી બોલાયો ને બોનું મારે લેવાનું હાજે હોજે, અને કાલ હવારમાં આવી જશે.
ઓહો હો હો, ઉપાધિ કરી. અલે વેપારી બોલાયો તો ફોન તો કરવો તો મને, મને ના કરાય ફોન?
કોને ફોન કરવાનો? પણ તમને ફોન જ મારો ઘેર હતો ને શું કરું?
અરે આ ખોટું કામ કરીને બેઠા હો તમે.
આ આયા હતા પેલા કુત્તા ને કુત્તા વિનોજી અહીં આગળ બે વાર ગાડી એ જતા રહ્યા.
કોણ? ઓહો હો, તમાર
જો
તો મૂર્ખો તમે સુધર્યા નહીં છે આજે. વરગાડી તે ભાઈ અમને થાપ મારી.
બે હાલે થાપ તો મારું એમને કેવું જેવું તેવું બોલતા હતા એમ તો ફરી.
અલે આ ઘેર જઈને એ નોતીનું કરશે, પેલા કેતુજીને કહેશે ને તો ભલા આદમી અમાર પાસે અમારે બેઠક કેવી છે બે જણા.
કેતુજી તો અહીં ના આવે, એમના કકરાટમાં આવતા હોય.
અરે કેતુજી ના આવવા પણ તમે આવું નોતીનું શું કરવા કર્યું કોમ? કેતુજી ના કહેવાય વાત, મને કીધી હતો હું કેતુજીને બોલાવત ને બે હિયરા મેકાવરાવત.
કોઈ મેં તો કીધું નહીં, મારે તો ભાઈ નુકસાન થતું હતું ને એટલે મેં તો આ ઝાડવો હાલી દીધો કપૂરજી, બીજી મારા વાત જ ના જોઈએ.
હા તે એ વેપારી ક્યારે આવવાનો? હા મારે પેલા પાણી વાળા ઊંચેરામ તે હું આટો મારીને પાછો આવું જોઈએ.
એ કાલ હવારમાં આવી જશે.
એ ગમે તે આવે ને મેઠાજી વાળા છોકરા ગમે તે તે પેલા હું આવી જાઉં પણ કઈ નોતીનું ના કરતા.
એ અહીં આવશે તો ભાજેલા પડ્યા થશે કપૂરજી. હવે તો ફરી હે હવે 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 તો કોઈનું નહીં વાપરું એવો.
અરે હવે તમારી તમે સુધરો. અરે હાથ કરે તો આપણા ભાઈ કુરગજોમાં આવે ખબર પડે.
હા એ નહીં આપણા ભાઈઓ નહીં એ તો આપણા
હા હું આવું પેલું પાણી પેલા એ વાર્યું હશે, હું જોઈને ફટાફટ આવું.
એમ તો ફરી હા ને હું નહીં એમ તો ગોઠવાનો. હવે
હત્ત મૂર્ખો તમારો ભલો થાય તમારો, તોય નોતીનું કરીને મેલ્યું.
આવા દો, એમને ખબર પાડું આજે. આવા દો આવા દો.
આવા દો એટલે બોયો ના ચડાવશો. અને પેલા લાલભાઈને સમજાવજો હું આવું હું ફટાફટ પાછો.
લાલબા પાણી ભરવા જાય હે.
એ આવે તો કઈ નોતીનું ના કરતા.
હા કશો વાંધો નહીં.
નહીં હાલવાનો ઝાડો એવરી એકલો.
ઝાડવા તો વેચી મારવાનો કપૂરજી, એમ તો ફરી નહીં એમના બાના બર આવ્યું બધું, હમણાં બર આવ્યું હ, મારા બાના બર આવ્યું બધું, એમના નહીં બર આવી જાય. વેચી મારું બધા ઝાડવા એમ તો ફરી. અહીંયા જ બેહું કોણ આવે એમ તો ફરી કોઈની તાકાત છે અહીંયા આગળ આવવાની? અહીંયા જ બેહી રહું એમ તો ફરી એ નહીં માય કોંગલી જેવા.
અરે લગીનજી નહીં, એ પણ સમજે શું એમના મનમાં?
અલ્યા મને તો બે વર થાપો વરગાડી એમને, શું વાત કરું ભલો મોણા.
શું બે થાપો મારે?
અરે એ અહીં લાત લે
જો જો જો
તમ મારે મારા ભાઈને તમ મારે
મારે.
જો જો
તે
અરે તારો ભાઈ આગળ અહીંયા આવી જાય તો લાત કોને મારી મને?
અલે એ મિયા મારી.
આ લાત ગમે એને મારી.
હવે લાત લે મારી ત્યાં મને હે.
એ પણ આ તારા ભાનું
અરે એ વિનુજી વિનુજી એ અલે એ છોડો લ્યા, આમ આગો રહો આમ આમ.
એ એમ નહીં કહેતો હું હું એમ કહું ઝાડ વેચવા નતો આવતા.
અલે એ હજુ તો મને મારવા આવ્યો, ઢેફું તું મારવા આવ્યો.
ઝાડ વેચ ઝાડ
ઝાડ તો વેચાઈ ગયો,
એ તો તારે
એ
ઝાડ વેચાઈ જશે.
બાનો નહીં જા.
ઝાડ તારા બાના એકલાના નહીં, અમારો ભાગ છે.
હા તો નહીં તારા બાનું અહીં બહાર પડ્યું, અહીં આગળ
એટલે અમાર બાનું હ
એ એ અમારા
ઉછેરવા નહીં આવ્યો. આમ જતા રહો.
એ નોય તારે ફાટ્યાનું.
અમારા બાનો ભાગ હોય એમાં ખબર
આ ટાઈગર એકલો હતો એટલે તમે ત્રણ જણીઓ આવ્યો લે. આ ત્રણ જણા હે, આમ જતા રહો જતા રહો, જાઓ હેડો.
બહુ પાવર કરે, ટાઈગર ટાઈગર કરે એ બધું
અલે જતો રહો આમ, જા હેડ બટ આયો.
ઓય મારો લે મારો.
અલે એ અલે હજુ તો ટાઈગર નો ઈ નાખું લે, આમ કરીને જતો રહે હેડો.
એ એ
આઈ ગયું પા આય આગળ. અલે એ માર નાખો લાલભા, મારો મારો. જો જો
ઓય
હે
જો જો, હજુ ઓળખતા નહીં તમે.
લાલભા.
હું એમ કહું
મારો.
આ પાડો લે, પાડો, આમ જતો રહે એમ.
અલે અલે તમે બોલો મારે. હે
અરે ઓહો, અરે એ ટીનુજી, ઓય, અરે લાલભાઈ ઉભા રહો શાંતિથી.
હજુ ઓળખતા નહીં તમે. કેવા હે ટાઈગર. આઈ ગયા પા આય આગળ.
અરે તમે નાના તો કઈ જાઓ.
કશું કર્યું નહીં, અમને ખબર નહીં હજુ.
આ વાંધો કર્યું
ખબર પડતી. અરે આ જુડા જુડ પછી લડાઈ ચાલુ કરી દીધી તમે આવતા આવતા મારી.
આ લડવા આયા હતા
લા ટીનુજી, આ વિનુજી નું મારે યાર.
તમે સોન થાવ ટીનુજી.
કપૂરજી. હું અહીં બેસી રહ્યો ને તો આને નગીનડીએ મને લાત મારી.
પણ મા આમાં ભાઈને શું કામ મારે તો?
આઈ જા પા.
એ તમાર
આ નહીં તમાર તારા ભાનું નહીં, હિયારું હ.
આ તો નહીં તારે તારા બાનું
કપૂરજી
આ બધું હિયારું
બધું
તમે નહીં તમને
હ,
હિયારું બિયારું કશું નહીં લે.
અરે
આ તો બધું મારું હલ્યા,
કશું નહીં.
કેતોજી જો હા
બધું ભૂલી જાઓ.
એ તો બહાર જા.
કેતુથી નહીં બહાર ગયા.
બહાર જાય. હા
ઓવા.
તમે મારા ભાઈ ના લાખો લેવો મારતે.
અરે એ લાલભાઈ,
અલે એ આજુ આને તો
એ જાપાના જાપાના હજુ તો
અલે આ જપો નકન હવડા કા છોકરાનું મોન નહીં રે અમારે, વાપરતા નહીં.
અલે કપૂરજી તમને ખબર હક નહીં આ હિયારો હ?
સમજાવો તમારા વાળાને, સમજાવો.
આ હિયારું હા મને ખબર હા.
હા તો કોણ તમારા ભાઈ ના?
મેં એક અરે હમણાં કઈ જાય તો હું
કોણ તમારા વાળાને કહો.
કપૂરજી હજુ તો નતો પેલો મારો તુલોજી નતો નકા હે ને, અમને તો
અરે
અલે એ તમારો
ભાગીને ભેગા કરી દે
જાવ ના ભલા માણા જાવ.
તુલોજી પડ્યો નથી.
ઓહો, અરે આ ટાઈગરો, અરે વિનોદજી તમે ત્રણ જણા ને આવીએ બે જણા, પેલા તુલોજી નહીં એટલે તમે આમને
જાઓ હેડો, જતા રહો જતા રહો હજુ. હે
અરે તુલોજી જાય
પણ
ચડી આવવાનું.
નથી
આવી થોડી દાદાગીરી કરાતી
હે
એ
હે.
વાત
હાજા પોરા જતા રહો ને, જતા રહો ને, જતા રહો ને, જતા રહો.
જતા રહો.
ઉપડો ઉપડો
આવું આવું ના
ભાગેલી પડી હતી.
હવે જતા રહો.
ચાલતું હોય.
હે નહીં મજા, બહુ
હવે જતા રહો.
હા જાઓ જાઓ ખાટાઈ વાળા.
મજા નહીં લે, બહુ માં મજા
તમે જતા રહો, સાચું કહું.
લડે લડે આવ્યા ઝાડોની બબાલમાં લડે, હમણાં તો કજિયા
નહીં. સાચું કહું, જાઓ હેડો જતા રહો.
પણ કપૂરજી
જયા જ નહીં. અને મૂર્ખો પેલા કેતુજી મારે વાત કરવી પડશે કે આ ઝાડો હિયાર જ છે આપણે.
એ તો જાત્રા કરવા જાય હ.
તમે વાપરતા કેમ નહીં મારી વાત?
પણ હું એમ કહું તમારા ભાઈને સમજાવો યાર, નહીં ખબર પડતી એને.
બોલશો ને તમે?
જાડે તો નહીં તો એમને બાને બહાર પડ્યું હોય આગળ.
તો નહીં તમાર બાનો.
વાપરો મારી વાત તમે. આવું આવું નહોતીનું ઝઘડા કરો, આ તો હિયારું હો, ખબર નહીં પડતી તમને? કઈ નતો જેવું.
હમણાં બધું બથાઈ પડવું હો બસ.
બધું બથાઈ પડવું એમને.
કશું બથાઈ નહીં પડવું, આ તો આપણી કોરા તો આપણું જ કહેવાય કપૂરજી, આમ તો ફરી ખબર હે ને.
અરે તમે હોંસતા પડો, આપણું ના
એ તમાર કોરા એટલે તમારું
અમારું અમારું અમારું.
એ વખત ઝાડો વેચ્યા અમે અમે કોરા તોય પૈસા લીધા એમને.
અને એ મૂર્ખો મેઠોજી, મેઠો ભા ને ખાટો ભા આપણા બધાના ભા હતા. મૂર્ખો છે સમજો ને. અને હિયારું એટલે મેલીને ગયા બે બધાનું જુદું ખેતરો નહીં કર્યા.
આ બધું એમને જ કર્યું હલે, એમને એમને કપૂરજી એમને જ કર્યું હ.
એમને જ કર્યું. અરે એ તો એ તો હારું કરીને ગયા હા, એ તો હારું કરીને
એ એમનું નામ ના દેશો.
એ તો
ગયા હા.
આ ગયડું થઈ સુધર્યું જ નહીં છે,
જમીનો તો એ આમ
અલ્યા ભલા આદમી, એ તો હારું કરીને ગયા તે આટલી મેલીને ગયા હા, નકર વેચી મારી હોત તો શું લડત તમે?
કશું નહીં.
હે, લડવાનું રહેત જ નહીં ને.
જાત લોકોનો ટિફિનો લઈ
કશો વાત ઉભા રહો વિનોદજી,
આ તે તમે જશો જશો ટિફિનો લઈને તો તમે જશો.
તમે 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 એ એ ડબલા લઈને તમે જ જવાના.
તમે જશો પેલા.
મારી વાત વાપરો લાલભાઈ.
હા
આવો ને આવો ઝઘડા નહોતી ના કરશો તમે. પેલો વેપારી આવશે હવારમ, આલવો હોત હિયારામ આખો પટ્ટો આલ દો તમતાર, અને જે પૈસા હોય બે પાર્ટીઓ વેચી લો તમતાર, બે ભાઈઓ.
એ તમારા ભાઈને કહો, એ રાજી હોય તો કહો.
તમારા ભાઈ કોણ? વિનોદજી,
જે હાલે લઈ લેવું પડશે, કહી દો કહી દો,
કહી દો,
મારી
જે
જે જે આવે
વાત વાપરો,
નહીં, જે
નહીં,
જે મારી વાત
ભાગમાં આવે ને એ જ લઈશું.
જે ભાગ
વાપરો તમે,
ભાગમાં લઈ જે આવું હોય એવું લઈ લો, કહી દો.
પડતો એ જ તે.
અહીં વાપરો મારી વાત. જે આવે ને આપણે ભાઈને જે ભાગમાં પડતું હશે ને એ પૈસા આલવા જ પડશે આપણે કાયદેસર.
અડધો ભાગ જ લેવું પડશે અમારે.
ન્યાય કરીએ તો સાચો જ કરવાનો, કોઈનું ખોટું નહીં કરવાનું.
જો કપૂરજી, બે હજાર આવશે ને તો પાંચસો એમના આવશે ને પંદરસો અમે લઈ લે.
બરાબર ને?
એ ત્રીજા ભાગે ઓછા લેવાના,
ભાઈ જો બોલ્યો મારો ભાઈ બોલ્યો, લે બોલ્યો મારો ભાઈ બોલ્યો.
અરે એ લાલભાઈ, તમને ખબર પડે છે
ત્રીજો ભાગ થોડો લેવાનો.
ત્રીજા ભાગે હોતું હોય.
હા તે તમારે ના લેવા તો કશો વાંધો નહીં એમ તો ફરી.
મારી વાત વાપરો વિનુજી, તમે ઘેર જાઓ હેડો. હું કેતુજી બે બધું ડિસાઈડ કરી દઈશું કમ્પ્લીટ ભાવનું.
હા તે કશો વેપારી આવે એટલે એમને બોલાવજો, એકલા એકલા ના કર્યા.
પૈસા તમારા ભાગના હું કેતુજીને વાત કરી લઉં તમ તાર. અરે નહીં બોલાય તો કેતુજી હશે ને એટલે અમે બે કમ્પ્લીટ કરી દઈશું કોમ.
હા, નકર તમે તો ભાઈ તો એમના જ ને.
હા,
અરે ભાઈ, એમના પણ કેતુજી થોડા ખોટું બોલવાના તમારી બાજુ.
હા તો કશો વાંધો નહીં, કેતુજી આવે તારે બધું નક્કી કરજો,
કશો વાંધો નહીં.
હા, અમે કેતુજી બે જણા નક્કી કરી દઈશું ને એ તો વાતની ખમાન મજા ઠેઠ સુધી રહેશે.
બરાબર?
મૂર્ખો, આવું વડવડ ના કરશો.
હેડો.
જાઓ હેડો ઘેર, હેડો તમે તે ઘેર.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.